કલ્પેશભાઈ મેઘરાજભાઈ ચૌધરી, વડગામ તાલુકા બજરંગ દળ પ્રમુખની જવાબદારી. અને અત્યારે વડગામમાં ભવ્ય ભવ્ય શોભાયાત્રા શ્રી ભગવાન રામચંદ્રની નીકળી રહી છે. તે રામ મંદિર બન્યા બાદ બીજી વાર નીકળી રહી છે અને વડગામમાં પહેલાં પણ રામનવમી બહુ સારી શોભાયાત્રા નીકળેલી છે અને આ વખતે પણ બહુ ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અલગ અલગ એબીવીપી, ભારતીય જનતા પાર્ટી, અલગ અલગ સંગઠનોના સહયોગથી બહુ સારી એવી શોભાયાત્રા નીકળી રહી છે. અને જે આંબેડકર નગરથી શરૂ થઈ વડગામ રામજી મંદિર, રામજી મંદિરથી રાધેકૃષ્ણ મંદિર, વડગામ બસ સ્ટેન્ડ, ત્યાંથી ભોજકવાડી, ભોજકવાડીથી ફરી ગામ વચ્ચે ચોક અને ચોકેથી સીધી રામજી મંદિર જશે. એ શોભાયાત્રા સારી એવી ભવ્ય નીકળી રહી છે. એ બધા જય જય શ્રી રામ.
વડગામ તાલુકામાં કેટલી જગ્યાએ કાર્યક્રમો?
વડગામ તાલુકા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદમાં ચાર જગ્યાએ આ શોભાયાત્રા નીકળી રહી છે અને જે શોભા મૂળ એક છાપી, બીજી ત્યાં છાપી, વડગામ, પીલુચા અને હરદેવાસમાં, એવી ચાર જગ્યાએ શોભાયાત્રા વડગામ તાલુકા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના બેનર હેઠળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમ આયોજન હેઠળ આ કાઢવામાં આવી રહી છે અને એ લઈને કાર્યક્રમ બહુ સરસ ચાલી રહ્યા છે. અને આ વડગામ શોભાયાત્રામાં વધુમાં વધુ વડગામ ગ્રામજનો અને હિન્દુ પરિવારો જોડાયેલા છે. જય જય શ્રી રામ.